જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું બધાને મારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે ગણપતિ બાપાના લાડવા બનાવવાના છે અને આપણે વાડીએ રહી છીએ અને અમારે વાડી અમારા બાજુમાં ગણપતિ બાપા બેહાડ્યા છે, તો આપણે લાડવા સુરમાના બનાવવાના છે. અને હું આજે તમને ગણપતિ બાપાના દર્શન કરાવી બધાને. આરતીમાં જવાનું છે એટલે આપણે લાડવા બનાવવાના છે. તો હાલો આપણે સુરમાના લાડવા બનાવી નાખી અને વાડીએ બેહાડ્યા છે તો આપણે વાડીએ જવાનું છે બધાને લાડવા ઝારવા. તો આપણે મારી ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. પહેલાં કેવી રીતે એ બેહાડ્યા છે અને કેવી રીતે એની આનંદ છે, એ વાડીએ ભલે બેહાડ્યા છે પણ એની પરિસ્થિતિ જોજો અને એનો આનંદ જોજો. ગણપતિ બાપાને બેહાડ્યા છે એના અને એની મૂર્તિ અને એને હું તમને એના દર્શન કરાવીશ. ગણપતિ બાપા કઈ જગ્યાએ બેહાડ્યા છે તો મારા વિડીયામાં બન્યા રહેજો, એટલે હું તમને ગણપતિ બાપાની મૂર્તિ બતાવીશ, દર્શન કરાવીશ અને એ વાડીએ કેવી રીતે બેહાડ્યા છે ને એ હું તમને બધું બતાવીશ. તો આપણે હાલો હવે લાડવાની તૈયારી કરી નાખીએ અને આપણે ઝારવા જવાના છે. થોડુંક મોડું થઈ જાય પણ તમે આરતીમાં બધા દર્શન કરજો ગણપતિ બાપાના. આપણે જો મુઠિયા બનાવી નાખ્યા છે અને આપણે તરવાના છે, તો આપણે થોડુંક મોડું થતું હતું એટલે ઉતાવળે ઝટઝટ મુઠિયા બનાવી નાખ્યા છે. અને હવે આપણે આજે ગેસે બનાવી નાખી, કીધું મોડું થાય છે તો ફટાફટ તરી જાય, તરાઈ જાય મુઠિયા, એટલે ગેસે તરી નાખી મુઠિયા. હાલો જોઈ લઈ, તેલ આવી ગયું છે કે નહીં? તેલ આવી ગયું છે અને હવે આપણે મુઠિયા તરી નાખી. આવી રીતે ધીરે તાપે સોડાવવાના છે એટલે અંદર સરસ સડી જાય અને ગુલાબી રંગના થવા દેવાના છે. હજી થોડાક સડવા દેવાના છે. આપણે ધીરે તાપે સોડાવીને એટલે આમ અસલ અંદર પાકી જાય. આવી રીતે કથાઈ કલરના કહેવાય ને ગુલાબી કહેવાય. અમે તો ગુલાબી કહીને કથાઈ કઈ નક્કી ન હોય, જીવ આવે એ બોલી. જો હજી નથી છેડા બરાબર, થોડાક થવા દેવાના, સડવા દેવાના. આપણે સૂકો મેવો લઈ લીધો છે. લાડવા તો મુઠિયા તરાય ત્યાં લગીનમાં આપણે આ બધું મોડું થાય છે એટલે તાત્કાલિકમાં બધું ભેગું કરી લીધું છે. ગુંદ લઈ લીધું, બદામ છે, દ્રાક્ષ છે, કાજુ છે. અને કાજુ તો હવે બજારમાં જવાનો ટાઈમ નથી મળ્યો એટલે કાજુ નથી, એની જગ્યાએ આપણે બદામ ને દ્રાક્ષ લઈ લીધી છે સુકેલીને, ટોપરું છે અને ઘી ને ગોળ લઈ લીધો છે. એટલે હવે આપણે અને ઠરવા દેવાના છે ઘડીક વાર. આ ઠરી ગયા છે એટલે હવે આપણે આલો મિક્સરમાં કાઢી નાખી ધીરે ધીરે. આવી રીતે આપણે ઝીણો ભૂકો થઈ ગયો સરસ. જો આપણે આ ઝીણી સાડીમાં સારી નાખી તો સારણ નીકળે થોડું ઘણું, તો આપણે કાઢી નાખવાનું છે. આમ જો એકદમ સરસ થઈ ગયું છે, થોડુંક સારણ નીકળશે એટલે આપણે કાઢી નાખવાનું છે. આપણે ઘી ગરમ મૂકી દીધું છે, પાક લઈ લઈએ હવે આપણે. ઘી ગરમ થઈ ગયું છે, આપણે ગોળ નાખી દઈએ એમાં.
પાક આવી ગયો છે આપણો. હવે આપણે નાખી દઈએ ભૂકો. નીચે ઉતાર લે. તે ધીરે તાપે છોડવું હોય ને તો સરસ પાકે આવી જાય. આવી રીતે જો હલાવી નાખવાનું છે. હવે આપણે આના લાડવા વારી લઈ. માં આપણે નાખી દઈએ સૂકો મેવો બધો લીધો છે, ટોપરું નાખી દઈએ આપણે, બદામ નાખી દઈએ, દ્રાક્ષ નાખી દઈએ આપણે, હલાવી નાખીએ, પછી વારી લઈ લાડવા આપણે. આવી રીતે લાડવા બનાવી નાખવાના છે આપણે. હાલો, આપણા લાડવા થઈ ગયા છે તૈયાર અને અંધારું થઈ ગયું થોડું, તો હાલો આપણે જારીએ ગણપતિ બાપાને લાડવા.
તુલસીમાં પાન નાખવા દે.
તો કરવી તો કરી દે આરતી ચાલુ.
હાલ.
હાલો, આપણે ગણપતિ બાપાની આરતી કરી નાખીએ.
લાઈટ બંધ કરવી છે.
ના ના, ભલે.
ક્યાં?
હા.
ગોઠવણી કેવી કરી છે સરસની. આમ જો ડૂમથી ડૂમ તો સિટીમાં હોય જ, પણ આ ગોઠવણી એને કેટલા ભાવથી બેહાડે છે ગણપતિ બાપા. જુઓ તમે એનો આનંદ જુઓ તમે એકવાર. ભલે નાની એવી મૂર્તિ છે જો, પણ સિટીમાં તો મોટી મોટી મૂર્તિ હોય અને એનો ભાવ ને એનો પ્રભાવ આમ જોવો તમે એકવાર, એને આપને આનંદ જ આવે આમાં એવા હોય ને એટલે દર્શન કરવા. એવી ગોઠવણી એવી સરસ કરી છે કે અહીંયા એવા હોય એટલે આપને એમ થાય કે બેઠું જ રહેવું છે ગણપતિ બાપા પાસે. આ જો આ બધા ગણપતિ બાપાની સ્થાપના કરી છે, આ અમારા વિવેકે કરી છે, અમારા છોકરાએ જ આ ગોઠવણી બધી લગભગ ગોઠવું છે. એને મમ્મી એને પપ્પા એને બધાએ મહેનત કરી છે ઘણી, અને ત્યારે આવું બધું શણગાર્યું છે. કેટલા દિવસ તો એને મહેનત કરી છે ગણપતિ બાપાને બેહાડવાની, ત્યાર પછી આ બધું આવું થયું છે. કેટલા દિવસથી આ મહેનત કરતા હતા. આમ જો આ એની વાડી છે. અત્યારે તો અંધારું છે એટલે બરાબર હરખું નહીં દેખાય, પણ આ રહે છે એ બધા જગ્યા બતાવું તમને. પણ એનો ભાવ જ એવો છે કે આપને મજા જ આવ્યા કરે ગણપતિ બાપા એ જવું છે. આમ જો આ જગ્યાએ રહે છે એ ગણપતિ બાપા એ બેહાડ્યા છે. આ એનું રહેવાનું વાડીએ જ રહે છે. આમ જો તમે એકવાર એને ગણપતિ બાપા ઉપર કેટલો પ્રેમ છે અને લાગણી છે. આપણે સિટીમાં રહેતા હોય તો આપણે ગણપતિ બાપાની બાજુમાં હોય તો દર્શન કરવા ન જાય, પણ આ એને ઘરે વાડીએ છે, વાડીએ ગણપતિ બાપાની સ્થાપના કરી છે એટલે આ બહુ અઘરું કહેવાય થોડુંક. મજૂરી કરી અને ગણપતિ બાપાની મૂર્તિ લીધી છે. અને આપણે ગણપતિ બાપાનો ફાળો આવ્યો હોય તો આપણે કે ક્યાં ગણપતિ બાપાનો ફાળો દેવો, અને આ એને મજૂરી કરીને ગણપતિ બાપાની મૂર્તિ લીધી છે. આ એની અંદર જો એને ઘર ને બધું તમે જો એકવાર, તો એને કેટલો ઉમંગ છે ગણપતિ બાપાને બેહાડવાનો.